મારું નામ દિનેશભાઈ સાવલિયા, surat શહેર જિલ્લા કૉંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ. આજરોજ surat શહેર જિલ્લા કૉંગ્રેસ સમિતિ પ્રેરિત એક રત્ન કલાકાર હિતરક્ષક સમિતિ બનાવવામાં આવી છે, કારણ કે હાલમાં જ છેલ્લા ઘણા સમયથી હીરાની જે ધંધો છે એની અંદર ખૂબ મંદી ચાલી રહી છે, લોકોને કામ નથી મળી રહ્યું. રત્ન કલાકારો પોતાનું જીવન ટૂંકાવી દેવા સુધી જ્યારે આવી જતા હોય ત્યારે એમની મુખ્ય જે 6 માંગણીઓ છે કે એક રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે, તેમના જે બાળકો છે એમને શિષ્યવૃત્તિ આપવામાં આવે, તેમનું પરિવાર છે એમને સસ્તું આરોગ્ય આપવામાં આવે. એક જ્યારે આવો કોઈ કપરો સમય આવે ત્યારે જો કોઈ રત્ન કલાકાર અથવા તો હીરા સાથે કોઈ પણ લોકો જોડાયેલા એમણે લોન લીધી હોય તો એની અંદર પણ રાહત આપવામાં આવે. જ્યારે આવો કપરો સમય અત્યારે જે ચાલી રહ્યો છે એની અંદર હીરાની કોઈ ફેક્ટરી હોય કે નાની નાની કોઈ ઓફિસ લઈને બેઠા હોય તો એની અંદર એમને જે વીજ કનેક્શન આવે એમાં એને રાહત આપવામાં આવે અને એક રત્ન કલાકાર આવાસ યોજના બનાવવામાં આવે. અને જે રત્ન કલાકારો અત્યારે આપઘાત કરી રહ્યા છે એમને એક સર્વે થવો જોઈએ. એમાં ઘણા બધા રત્ન કલાકારો એવા છે કે એમને લોન ચાલતી હોય અને લોનના હપ્તા ન ભરી શકાતા હોય અથવા તો પરિવારનું ગુજરાન ન ચલાવી શકવાના કારણે એ પોતાનો જીવ ટૂંકાવી દેવા સુધી પહોંચી જતા હોય ત્યારે surat શહેર જિલ્લા કૉંગ્રેસ સમિતિ આજે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી અને રાજ્ય સરકાર સુધી આ માંગણી પહોંચાડી અને તાત્કાલિક આમનું નિરાકરણ આવે એના માટેના પ્રયત્ન કરવામાં આવશે.